Viramgam ટાઉન પોલીસે પેટ્રોલિંગ દરમિયાન કારમાં બેસીને દારૂની મહેફિલ માણતા ચાર શખ્સોને મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા. Viramgam ટાઉન પોલીસના માણસો નાઇટ પેટ્રોલિંગ દરમિયાન વિરમગામ માંડર રોડ પર આવેલા ભોજવા રેલવે ઓવરબ્રિજની નીચે કારમાં બેસીને દારૂની મહેફિલ માણતા રાકેશભાઈ રમેશભાઈ ભાદ્રેસા, ઉંમર વર્ષ પાંત્રીસ, રહે મણિનગર, અમદાવાદ, મેઘજીભાઈ ટોકરભાઈ ભાદ્રેસા, રહે મણિનગર, અમદાવાદ, રાકેશભાઈ નરોત્તમભાઈ શ્રીમાણી, રહે ભોજવા, તાલુકો વિરમગામ, અશ્વિનભાઈ રમેશભાઈ ભાદ્રેસા, રહે મણિનગર, અમદાવાદ નાઓને વિદેશી દારૂની બોટલો તેમજ ગ્લાસ સહિત મોબાઈલ કિંમત રૂપિયા પંદર હજાર એમ કુલ મળીને પાંચ લાખ પંદર હજારના મુદ્દામાલ સાથે ટાઉન પોલીસે ઝડપી પાડ્યા હતા. તમામ સામે પ્રોહિબિશન હેઠળ ગુનો દાખલ કરીને વધુ તપાસ હાથ ધરી છે.